તો Vadodaraમાં પણ શિયાળામાં ચોમાસા જેવો અનુભવ થઈ રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં વરસ્યો છે ધમાકેદાર વરસાદ. સયાજીગંજ બસ સ્ટેશન નજીક વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે પાણી પાણી થયા છે રસ્તાઓ. રોડ પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો આ વડોદરાના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો અને બપોરના સમયે પણ અહીંયા કાળા ડિબાંગ વાદળો છવાના કારણે જાણે સાંજ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળે.
વડોદરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે અને ખાસ કરીને રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ રહ્યા છે. જે રીતના હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું અત્યારે તે સયાજીગંજ વિસ્તારના છે, સિટી બસ સ્ટેશનના, કે જ્યાં તમે જોઈ શકો છો કે સિટી બસ સ્ટેન્ડ પર જવા આવવા માટે જે લોકો છે તેમને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. જે રીતના હું જે આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું તેમાં જે જોઈ શકો છો કે આ નીચાણવાળો ભાગ હોવાના કારણે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાના કારણે જે લોકોને બસમાં સવાર થઈને જવું છે તેમને પાણીમાંથી નીકળવાની નોબત આવી છે. મહત્વની બાબત છે કે શહેરમાં આ જ રીતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, રોડ રસ્તા છે, ત્યાં પાણી ભરાઈ રહ્યા છે. પરંતુ જ્યારે વરસાદ રોકાશે ત્યારે આ પાણીનો નિકાલ પણ થઈ જશે. પણ એક વાત નક્કી છે કે જે રીતના શિયાળાનો માહોલ છે અને ભર શિયાળે જે ચોમાસું જેવો માહોલ ઊભો થયો છે તેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે લોકોને ચાલવાની પણ મુશ્કેલી પડી રહી છે અને પાણીમાંથી તેમને પસાર થવું પડી રહ્યું છે. એટલે કહી શકાય કે વડોદરા શહેરમાં સવારથી જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો તે વરસાદે પોતાની ગતિ વધારી છે અને તેના કારણે ઠેક ઠેકાણે રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.